આકાશવાણી સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ જણાવ્યું છે કે આતંકવાદીઓને આશરો આપતા તેમજ તેને માફ કરતા દેશોને આંતરરાષ્ટ્રીય સમુદાયે અલગ પાડવા જોઈએ. ભારત અને ચીનના વિદેશમંત્રીઓએ સરહદી મુદ્દાઓ અંગે અસ્તાનામાં આજે દ્વિપક્ષીય મંત્રણા કરી. નીતિ આયોગે આજથી 3 મહિનાના સંપૂર્ણતા અભિયાનનો પ્રારંભ કર્યો. કેન્દ્ર સરકારે રાષ્ટ્રીય હરિત હાઇડ્રોજન અભિયાન હેઠળ ધારાધોરણોનો વિકાસ પરીક્ષણ અને સંસ્થાકીય સમર્થન માટેની માર્ગદર્શિકા જારી કરી. NCRTએ નવા સત્રથી ધોરણ 3 અને ધોરણ 6 માટે નવા તેમજ વધુ આકર્ષક પુસ્તકો અમલમાં મૂક્યા. અને એનઆરઆઈ તેમજ ભારતીય પર્યટકો હવે યુએઈમાં પીઓએસ મશીન દ્વારા ક્યુઆર કોડના માધ્યમથી યુપીઆઈ ચૂકવણી સેવાનો ઉપયોગ કરી શકશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ જણાવ્યું છે કે કોઈપણ સંજોગોમાં આતંકવાદનું સમર્થન કરી શકાશે નહીં અને આતંકવાદીઓને આશરો આપતા તેમજ આતંકવાદને માફ કરવાનું વલણ ધરાવતા દેશોને આંતરરાષ્ટ્રીય સમુદાયે અલગ પાડવા જોઈએ. તેમણે આતંકવાદને મળતી આર્થિક મદદ અને આતંકવાદીઓ તરીકે યુવાનોની થતી ભરતીને રોકવા અસરકારક પગલાં લેવા પર ભાર મૂક્યો હતો. કઝાકિસ્તાનના અસ્તાનામાં યોજાઈ રહેલ શાંઘાઈ સહકાર સંસ્થા એસસીઓની બેઠકમાં અપાયેલા સંદેશમાં શ્રી મોદીએ ભારપૂર્વક જણાવ્યું કે સરહદ પારના આતંકવાદનો નિર્ણાયક પ્રતિભાવ આપવો જરૂરી છે. પ્રધાનમંત્રીએ એસસીઓના અધ્યક્ષપદેથી ભારતે યોજેલા ફિલ્મ મહોત્સવ, એસસીઓ સૂરજકુંડ હસ્તકળા મેળો, જાડા ધાન્યનો ઉત્સવ જેવી પહેલોને મળેલા સમર્થન માટે આભાર વ્યક્ત કરી આ પ્રકારની અન્ય પહેલોને ભારત સમર્થન આપશે તેમ જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું કે વિવિધ દેશોના લોકો મળે, પ્રગતિ સાધે તે માટે એસસીઓ સંસ્થા એક યોગ્ય મંચ પૂરો પાડે છે. એસસીઓની બેઠકમાં ભાગ લઈ રહેલા વિદેશમંત્રી એસ જયશંકરે પ્રધાનમંત્રી narendra modiનો આ સંદેશ રજૂ કર્યો હતો. ભારત અને ચીનના વિદેશમંત્રીઓએ સરહદી મુદ્દાઓ અંગે અસ્તાનામાં આજે દ્વિપક્ષીય મંત્રણા કરી છે. વિદેશમંત્રી એસ જયશંકર અને ચીનના વિદેશમંત્રી વાન યીએ સરહદને લગતા મુદ્દાઓનો રાજદ્વારી અને ચર્ચા વડે ઉકેલ મેળવવા પર ભાર મૂક્યો છે. શ્રી જયશંકરે કહ્યું કે વાસ્તવિક નિયંત્રણ રેખાને માન્ય રાખવી અને સરહદી વિસ્તારોમાં શાંતિની જાળવણી આવશ્યક છે. તેમણે કહ્યું કે પરસ્પર આદર, સંવેદનશીલતા અને બંનેના હિતના માર્ગે જ બંને દેશો વચ્ચેના દ્વિપક્ષીય સંબંધો વધુ મજબૂત બનશે. પ્લાસ્ટિકના પુનઃઉપયોગ અને પ્લાસ્ટિક અંગેના આંતરરાષ્ટ્રીય પ્રદર્શનનો આજથી નવી દિલ્હીમાં પ્રારંભ થયો છે. 4 દિવસ સુધી ચાલનારા આ પ્લાસ્ટિક સંમેલન અને પ્રદર્શનનું ઉદ્ઘાટન કેન્દ્રીય રસાયણ વિભાગના સચિવ નિવેદિતા શુક્લ વર્માએ કર્યું. આંતરરાષ્ટ્રીય કક્ષાનું આ સંમેલન અને પ્રદર્શન આ ક્ષેત્રના સ્ટાર્ટઅપ અને ઉદ્યોગપતિઓને નવા ઉત્પાદનો રજૂ કરવાની તેમજ પ્લાસ્ટિક ઉદ્યોગમાં ટકાઉપણું પ્રાપ્ત કરવા અંગેની ચર્ચાની પૂરી તક પૂરી પાડશે. પ્લાસ્ટિક અંગેના પ્રદર્શનમાં આ ક્ષેત્રની મશીનરીના ઉત્પાદકો દ્વારા વિવિધ અદ્યતન મશીનો, કાચો માલ તેમજ નવકલ્પના આધારિત સ્ટાર્ટઅપના પ્રયાસો દર્શાવવામાં આવ્યા છે.
નીતિ આયોગે આજથી 3 મહિનાના સંપૂર્ણતા અભિયાનનો પ્રારંભ કર્યો છે. આ ઝુંબેશ અંતર્ગત નક્કી કરાયેલા મહત્વાકાંક્ષી જિલ્લાઓ અને વિસ્તારોમાં છ મુખ્ય સૂચકાંક હાંસલ કરવાનો લક્ષ્યાંક છે. આ સૂચકાંકોમાં આરોગ્ય, પોષણ, કૃષિ, શિક્ષણ અને રોજગાર સામેલ છે. 30 ઓક્ટોબર સુધી ચાલનારા અભિયાન અંતર્ગત 112 જિલ્લાઓ તેમજ 500 બ્લોકમાં વિવિધ કાર્યક્રમો હાથ ધરાશે. ઝુંબેશ અંતર્ગત નીતિ આયોગ કેટલાક કાર્યોની યાદી જિલ્લાઓ અને બ્લોકમાં ઉપલબ્ધ કરાવશે, જેને જે તે જિલ્લામાં અમલી બનાવાશે. આ ઉપરાંત ઝુંબેશને ઝડપી બનાવવા તેમજ લોકભાગીદારીને પ્રોત્સાહન આપવા માટે નિયમિત રૂપે લોકસંપર્કનું આયોજન કરાશે. પ્રધાનમંત્રી narendra modiએ 20 ઓવરની વિશ્વકપ ક્રિકેટ સ્પર્ધા જીતનાર ભારતીય ટીમના ખેલાડીઓને નવી દિલ્હીમાં તેમના નિવાસસ્થાને આવકાર્યા અને તેમની સાથે સંવાદ કર્યો. સોશિયલ મીડિયામાં પ્રધાનમંત્રીએ જણાવ્યું કે વિશ્વકપ ક્રિકેટ સ્પર્ધાની યાદગાર ઘટનાઓ અંગે તેમણે ખેલાડીઓ સાથે વાતચીત કરી. ઉલ્લેખનીય છે કે વિશ્વકપ સ્પર્ધા જીતીને સ્વદેશ પાછા ફરેલા ભારતીય ક્રિકેટ ટીમનું ક્રિકેટ રસિકો અને અન્યોએ દિલ્હીના વિમાન મથકે આજે સવારે ઉમળકાભેર સ્વાગત કર્યું. અમારા સંવાદદાતા જણાવે છે કે સ્વદેશ પાછા ફરેલા ખેલાડીઓને ક્રિકેટના રસિકોએ ઢોલ નગારા અને નૃત્યો દ્વારા સ્વાગત કર્યું હતું. સુકાની રોહિત શર્માએ વિમાની મથકેથી હોટલ પહોંચ્યા બાદ ખાસ કેક કાપીને વિજયની ઉજવણી અન્ય ખેલાડીઓ સાથે કરી હતી. ઝારખંડ મુક્તિ મોરચા જેએમએમના કાર્યકારી અધ્યક્ષ હેમંત સોરેનને ઝારખંડના નવા મુખ્યમંત્રી તરીકે આજે શપથ લીધા છે. રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણને રાજભવન ખાતે યોજાયેલા શપથવિધિ કાર્યક્રમમાં શ્રી સોરેનને હોદ્દો અને ગુપ્તતાના શપથ લેવડાવ્યા હતા. ઉલ્લેખનીય છે કે કથિત મની લોન્ડરિંગ કેસમાં વડી અદાલતે જામીન મંજૂર કર્યા બાદ શ્રી સોરેને ઝારખંડના મુખ્યમંત્રી તરીકે ત્રીજી વાર શપથ લીધા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. કેન્દ્ર સરકારે રાષ્ટ્રીય હરિત હાઇડ્રોજન અભિયાન હેઠળ ધારાધોરણોનો વિકાસ, પરીક્ષણ, માળખાકીય સુવિધાઓ અને નિયમનકારી તંત્ર તેમજ સંસ્થાકીય સમર્થન માટેની માર્ગદર્શિકા જારી કરી છે. કેન્દ્રીય પુનઃપ્રાપ્ય ઉર્જા મંત્રાલયની યાદીમાં જણાવ્યા અનુસાર નાણાકીય વર્ષ 2025-26 સુધી આ અભિયાન 200 કરોડ રૂપિયાના અંદાજપત્રીય ખર્ચ સાથે અમલમાં મુકાશે. સૂર્ય ઉર્જા માટેની રાષ્ટ્રીય સંસ્થા આ યોજના હેઠળ કોમ્પોનેન્ટના પરીક્ષણ માટેની વર્તમાન વ્યવસ્થામાં રહેલી ખામીઓને દૂર કરવી, અદ્યતન ટેકનોલોજીને અપનાવવી અને ગ્રીન હાઇડ્રોજન માટેની ચેઇનની પ્રોસેસમાં રહેલી ખામીઓ દૂર કરશે. એવી જ રીતે ગ્રીન હાઇડ્રોજન અભિયાન હેઠળ નવી પરીક્ષણની સુવિધાઓ વિકસાવવામાં આવશે. અમારા સંવાદદાતા જણાવે છે કે નાણાકીય વર્ષ 2029-30 સુધી 19,700 કરોડ રૂપિયાના અંદાજપત્રીય ખર્ચ સાથે ગયા વર્ષના જાન્યુઆરી મહિનામાં રાષ્ટ્રીય હરિત હાઇડ્રોજન મિશનનો આરંભ કરાયો છે. આ અભિયાન દેશને પર્યાવરણને અનુકૂળ ઉર્જા ક્ષેત્રે આત્મનિર્ભર બનાવવામાં ઉપયોગી થશે.
રાષ્ટ્રીય શિક્ષણ સંશોધન અને તાલીમ પરિષદ એનસીઆરટીએ નવા સત્રથી ધોરણ 3 અને ધોરણ 6 માટે નવા તેમજ વધુ આકર્ષક પુસ્તકો અમલમાં મૂક્યા છે. શિક્ષણ મંત્રાલયે કહ્યું છે કે આ નવા પુસ્તકોને અંતિમ ઓપ અપાઈ રહ્યો છે. ધોરણ 3 અને 6 માટેના નવ જેટલા પુસ્તકો અગાઉથી જ ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે. બાકીના આઠ પુસ્તકો આગામી ટૂંક સમયમાં ઉપલબ્ધ બનાવશે. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને આજે નવી દિલ્હીમાં શાળા શિક્ષણ અને સાક્ષરતા પરિષદના નિર્દેશક, એનસીઆરટીના નિર્દેશક તેમજ કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડના અધ્યક્ષ સાથે વિસ્તૃત સમીક્ષા કરી હતી. મંત્રાલયે કહ્યું કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત બાળકો માટે વ્યાજબી કિંમતે ઉચ્ચ ગુણવત્તાના એવા પુસ્તકો ઉપલબ્ધ કરાવવાનો હેતુ છે, જેથી બાળકો હળવી શૈલીમાં તણાવમુક્ત રીતે જ્ઞાન મેળવી શકે. ઉલ્લેખનીય છે કે એનસીઆરટી શાળા શિક્ષણ માટેના રાષ્ટ્રીય અભ્યાસક્રમ માળખા અંતર્ગત ધોરણ 1થી 12 સુધીના પુસ્તકોને નવેસરથી તૈયાર કરી રહ્યું છે. બ્રિટનમાં આજે સામાન્ય ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે. ભારતીય સમય અનુસાર 12:30 વાગ્યાની આસપાસ મતદાનની શરૂઆત થઈ હતી, જે આવતીકાલે બપોરે 3 વાગ્યા સુધી ચાલશે. બ્રિટનના પ્રધાનમંત્રી ઋષિ સુનકે યોર્કશાયર મેદાનમાં મતદાન કર્યું હતું. આવતીકાલે મતદાન પૂર્ણ થયા બાદ મતગણતરીની શરૂઆત થશે. 1945 બાદ આ પહેલી એવી ચૂંટણી છે જેમાં મતદાન સમયે ફોટો ઓળખપત્ર રજૂ કરવું ફરજિયાત છે. આ ચૂંટણીમાં અંદાજે 4.5 કરોડથી વધુ નાગરિકો મતાધિકાર ધરાવે છે. સંયુક્ત આરબ અમીરાતમાં રહેતા બિન નિવાસી ભારતીય એનઆરઆઈ તેમજ ભારતીય પર્યટકો હવે યુએઈમાં પોઈન્ટ ઓફ સેલ મશીન દ્વારા ક્યુઆર કોડના માધ્યમથી યુપીઆઈ ચૂકવણી સેવાનો ઉપયોગ કરી શકશે. ભારતીય રાષ્ટ્રીય ચૂકવણી નિગમના આંતરરાષ્ટ્રીય ચૂકવણી લિમિટેડે એનઆઈપીએલે આંતરરાષ્ટ્રીય નેટવર્ક સંસ્થા સાથે મળીને યુએઈમાં આ સુવિધા ઉપલબ્ધ કરાવી છે. ભારતીય નાગરિક યુએઈની છૂટક વેચાણ સંસ્થાઓ, પરિવહન અને સુપરમાર્કેટ ખાતેથી સરળતાથી ચૂકવણી કરી શકે તે માટે યુએઈમાં 2 લાખથી વધુ પોઈન્ટ ઓફ સેલ મશીનો કાર્યરત કરાયા છે. કેન્દ્રશાસિત પ્રદેશ પુડુચેરી અને તમિલનાડુ તેમજ કેરળમાં રહેતા ફ્રાન્સના નાગરિકો આગામી 7મી જુલાઈએ યોજાનારી ફ્રાન્સની નેશનલ એસેમ્બલીના બીજા તબક્કાની ચૂંટણીમાં મતદાન કરશે. ઉલ્લેખનીય છે કે પહેલા તબક્કામાં ગત 30મી જૂને પુડુચેરીમાં વસતા ફ્રાન્સના કેટલાક નાગરિકોએ મતદાન કર્યું હતું. પુડુચેરી સહિત દક્ષિણ ભારતના સંબંધિત વિસ્તારોમાં ફ્રાન્સના 4535 નાગરિકોની મતદાર તરીકે નોંધણી કરવામાં આવી છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં આગામી 48 કલાકમાં, જ્યારે પશ્ચિમ અને ઈશાન ભારતમાં આગામી 4-5 દિવસ દરમિયાન કેટલાક સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના દર્શાવી છે. ઉત્તર ભારતમાં જમ્મુ, હિમાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડના વિસ્તારોમાં વરસાદની સ્થિતિ આગામી 3 દિવસ સુધી યથાવત રહે તેવી સંભાવના દર્શાવી છે. તેવી જ રીતે મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં આગામી 48 કલાકમાં કેટલાક સ્થળોએ અતિભારે વરસાદ થઈ શકે છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modiએ જણાવ્યું છે કે આતંકવાદીઓને આશરો આપતા તેમજ તેને માફ કરતા દેશોને આંતરરાષ્ટ્રીય સમુદાયે અલગ પાડવા જોઈએ.
ભારત અને ચીનના વિદેશમંત્રીઓએ સરહદી મુદ્દાઓ અંગે અસ્તાનામાં આજે દ્વિપક્ષીય મંત્રણા કરી. નીતિ આયોગે આજથી 3 મહિનાના સંપૂર્ણતા અભિયાનનો પ્રારંભ કર્યો. NCRTએ નવા સત્રથી ધોરણ 3 અને ધોરણ 6 માટે નવા તેમજ વધુ આકર્ષક પુસ્તકો અમલમાં મૂક્યા અને એનઆરઆઈ તેમજ ભારતીય પર્યટકો હવે યુએઈમાં પીએસઓ મશીન દ્વારા ક્યુઆર કોડના માધ્યમથી યુપીઆઈ ચૂકવણી સેવાનો ઉપયોગ કરી શકશે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.